ગુડ મોર્નિંગ વેલકમ બેક ટુ માય ન્યૂ લકીન છે બધા હો કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા દસ અને આજે હું વહેલા વહેલા થઈ ગઈ છું ફ્રી કેમ કે આજે અમારા લોકોને જવાનું હતું બરોડા પણ કેન્સલ થયું કેમ કે નિકેશને અર્જન્ટ કોલ આવી ગયો એટલા માટે અત્યારે આપણે વહેલા વહેલા મૂકી દીધી છે ખીચડી ડેલી મારા ઘરે ખીચડી તો હોય જ છે ખીચડી શાક રોટલી હોય ના તો દાળ ભાત હોય એ તો હોય જ છે તો અત્યારે તમે જોઈ લો સવા દસ થયા છે

તો આવી જશે તો આજે એસી ફ્રી થઈ જશે અને નિકેશ અત્યારે ગયા છે ફ્રેશ થવા કેમ બિલિંગ ને એવું બધું કરવાનું હતું તે બધું કરતા હતા અને પછી કોલ આવ્યો તો લેટ થઈ ગયું અને મને પણ અત્યારે થોડું દુઃખ થાય છે બિકોઝ અમારે લોકો જવાનું હતું પણ કેન્સલ થઈ ગયું એટલા માટે બાકી હું એટલી વહેલી વેલી ઉઠી ગઈ હતી ને સાત સવા સાથે તો હું ઉઠી ગઈ હતી મારો શું જોઈએ છે શું જોઈએ છે ગન લો બચ કેવો ખુશ થઈ ગયો હે હા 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 નીસ લો પીસ લો ઘર નઈ જોતી ઘર ગોળીઓ જોઈએ છે હે ને તો આપણે અત્યારે પ્રેન્ક વાળો વિડિયો જોઈ લઈશું તમે બધાએ જોયો કે નહીં કમેન્ટ કરી દેજો હે ને ની શિવ પણ નીચે ઉતરી આવો તો રેન ના આની અંદર ગોળી લગાઈન રંભૂચ લાવ લગાઈ લગાઈલી જતી કાઢી નાખીને પણ એને શું કરવું છે ઓહો આવું રમવાનું गांजा जो लम्मा तो फटाफट अपने वीडियो जो ली है सो so गाइज अभी बज गए दोपहर के साढ़े चार और मैं उठ गई हूँ जस्ट और ये निशु देखो हाउ निकेश पटेल और मैं यार जल्दी आ गया निकेश भी सो गए थे क्या आप बाहर सोया नहीं था आड़ा पड़ा आड़ा पड़ा था लेंस <laughs> की वजह से आंखें हो गई अभी बहुत ही लाल हाय निशु तो निशु को आज मैंने बनाई है दो छोटी बहुत क्यूट क्यूट लग रहा है निशु और मैं सोच रही हूँ कि हिंदी में ब्लॉग स्टार्ट कर दो क्या व्यूअर ज़्यादा बढ़ जाएंगे सही पकड़े हैं सही पकड़े हैं फिर थोड़ा बहुत गुजराती भी आ जाएगा मज़ा आएगा आप सबको कमेंट कर देना मैं भी सो भी सोचा कि मैं भी हिंदी में व्लॉग चालू करूंगा

मम्मी की नींद गई बानी में छपा निशु सबको हाई बोल दो हाय तो निशु अभी उठ गया है और वो मुझे बहुत ही ज्यादा परेशान कर रहा है बहुत ज्यादा बहुत ज्यादा मेरा बच्चा पागल हो गया है देखो देखो निशु को दुपट्टा बहुत पसंद है बहुत ही ज्यादा ये क्या कर रहे हो तुम दोनों गंदे बच्चे मेरे दोनों गंदे बच्चे तुम्हें दुपट्टो लोछ है એટલે લે છે दुपट्टा दे दो उसको आप ले लो आप ले लो आप ले लो आप ले लो खुसा गया नीशू को नीशू क्या हुआ क्या हुआ नीशू दे दो नीशू को दे दो क्या हुआ बेटा दे दो दे दो निशु को दे दो, दे दो। ये निशु का पहला प्यार है ये दुपट्टा, है ना नीशु आज खाने में क्या पकाना है आज पका दो मेरे को पका दो आज। क्या मेरे को पका दो कल मम्मी ने पकाया वो कम है क्या हाँ आज क्या खाएंगे या बाहर लेके जाओ अब बताओ तो बाहर भी खा खा के कंटाल गए हैं रोज रोज तो क्या बाहर का खाना के खाना था नहीं शिव क्या खाएंगे आज कुछ नया ट्राई करना है पर तो बाहर का नहीं करना है तो क्या बता तो मैं बना दूंगी रेसिपी दिखा दो हम घर पे बनेगी हां इसको देखो मस्ती की करें दो मस्ती सूझ <laughs> क्या की करें की करें मस्ती सूझ रही है इसको

ब्लूबेरीज आप मेरी ये लड़की देखो कैसी लग रही है मेरी बच्ची क्या शर्म सर, रही है शर्मा गई मैं हाय हाय घबरा गई शर्मा गई मैं हाय हाय ये मेरी डॉल है देखो आप सब लोग

અઠવાડિયાની ટ્રીપ છે કઈ તારીખે જવાનું સત્યાવીસ તારીખ રિટર્ન રિટર્ન કંઈક બીજી કે ત્રીજી તારીખે રિટર્ન સો મમ્મી જવાના છે વ્રજ એટલે એમની શોપિંગ કરવા માટે અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ નિશુ નિશુ ઉપર કેવો ગુસ્સો થયો છે આજે નિશુ હાય હકે જપે બેસતો નહી કે એટલું બધું હેરાન કરીને ખાવાનું કાઢ્યું ખાધું નહીં બધું હોલ બગાડ નાખ્યો પછી અત્યારે ઉનાળામાં લાલ કીડીઓ આવે એટલે પછી મેં કીધું ખવડાવું નહીં લઈએ નહીં જવું હે નહીં શું નથી જવું ને આપણે તો કઈ નહીં આપણે લોકો જઈએ શોપિંગ માટે સો અત્યારે મેં પહોંચી ગયા છે રિન્સી ક્રિએશનમાં હાવ લઈ લો મમ્મીના કપડાં લેવા માટે જોઈએ છે મમ્મીની સાઈઝના મળી રહે છે કે નહીં હે મમ્મીની સાઈઝના મળી રહે છે કે નહીં ચાલો

છે બટ હવે હું જઈ રહી છું સ્ટેન્ડ અને એવું બધું પ્લાસ્ટિકનું લેવા માટે ડીમાર્ટ પાસે અને ગાડી પડી છે અમારે અહીંયા નીકેશ ગયા છે શેરડીનો રસ લેવા તો આપણે સ્ટેન્ડ એવું બધું લઈ લઈએ અહીંયા બધું જ પ્લાસ્ટિકની સામાન મળી રહે છે તો કપડા લેવાઈ ગયા છે અત્યારે હવે લેવા આવ્યા છે પ્લાસ્ટિક યુ કીધું મેં પ્લાસ્ટિક યુ લેવાઈ એવું કીધું છે કચકડું પ્લાસ્ટિકનું કચકડું લેવાઈ

ઓ ની શું એટલું બધું કેમ મસ્તી કરું છું આ એ હે હે મમ્મી ગમે બહુ મજા આઈ શોપિંગ થઈ ગઈ આજે ફાઇનલી આવું ભાઈ બાન મજા તમને કેમ મજા આય મને શું મજા આવી શોપિંગ તમે કરી તો મને શું મજા આવી શું ના કરી મને ક્યાં કીધું તું ભાઈ એના વિચાર્યું તું મારા માટે શોપ વિચાર્યું તોય તમે ના પાડીને તો ફાઇનલી આજે મારી શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને જોડે જોડે મેં પણ મસ્ત મજાની ત્રણ કુર્તી અને પેન્ટ એવું બધું લીધું છે અને ત્યાં બહુ મસ્ત કલેક્શન હોય છે એકચ્યુઅલીમાં આજથી ચાર પાંચ મહિના પહેલાં મેં તેની રીલ કરી હતી તો ત્યારે મને કલેક્શન ગમ્યું હતું ત્યારે મારે કોઈ જરૂરત નથી એટલે મેં નથી લીધી અને હોળીના દિવસે જે મેં કુર્તી પેન્ટ પહેર્યું હતું એ પણ મેં ત્યાંથી જ લીધું હતું શું છે કઈ નહીં તાને કહું છું દસ હજારમાં દસ જોડી અચ્છા હા ઓકે તો બહુ મસ્ત કલેક્શન હતું બહુ મજા પણ આવી અમને લોકોને એમના ત્યાં જોઈને એમ તો મજા જ આવે છે તો હું ત્રણ બે

આ બોલના પ્રજા આ કબૂતરને પાણી ભરવા માટે બરાબર આ મારું નિસનું અમાર લોકોનું બધાનું ફૂડ મૂકવા માટે આ ડબ્બા એટલા માટે લાઈ એક મમ્મી રાખસે પૂરા કે નિસуна ડ્રોવરમાંથી બધું કાઢી લાય બધી વસ્તુ મમ્મીની વિખી નાખે છે જોઈ લે હાંભળજે તું હાંભળે છે ને બરાબર આ ડબ્બો એક્ચ્યુઅલીમાં છે મૂકવા માટે હોય છે

આ વીટ કેમ કેની બધું વીખી નાખક છે એટલે હું આના માટે આ લાવી અને મારા માટે શું આ મારા માટે આ માટે કટર અને કવર અમારું ફાટી ગયું છે વિચારું બધું પતાઈ એટલે આ બધું અત્યારે આની અંદર મૂકી દે સવારે હું બધું મૂકલી જો હિરો જો આ પણ કેમ કે માં સ્ટ્રેન્ડ તૂટી ગયું તો અમે આના બેસાડ દે અને ખેંચી લે ભાઈ અમે આવી રીતે અમે ક્યાં લઈ ગયા ને ફટાકડા લેવા ગયા હતા ને હા ખેંચી લઈ ઉપર ગાડી મૂકી બેટા અવાજ ના કરો આ ભાઈ મારું મગજ તો અડધું છે તો છે આ છે અત્યારે છે લેગીસનો જમાનો જતો રહ્યો છે એટલે હું પેન્ટેડ લાવ છું આ બે કલર છું આ ટ્યુનિક લાવી છું કેમ કે રેગ્યુલરમાં પહેરવા ટી શર્ટ હું હવે નહીં ગયું એટલા માટે એ ટ્યુનિક લાવીશું અત્યારે એક લાવીશું પછી નહીં ચલાવીશ આ ત્રણ કુર્તીઓ લાવીશું જે અગિયારસોમાં ત્રણ હતું તમારા લોકોને લીધી હોય તો પહોંચી જજો આ રિન્સી ક્રિએશન બરાબર બધા પહોંચી જજો ઉભા હું પહેલાં આ વાળીને પાછું મૂકી દઉં

પછી એક આ બીજી પેર છે બધા ક એજો કલર કેવા લીધા છે બધી મે પસંદ કરી ઓ કૃપા કરકે થોડા સાઈડથી છે જો પછી એક આ પેર લીધો તમે પેર બનાવ્યા છે એક્ચ્યુઅલીમાં એક આ લીધું કલર્સ કેવા છે ઓ એક એક આ આカリ બુધતી છે અને આ પણ તૈયાર છે તો આટલી શોપિંગ કરી આજે આપણે આ બધી મમ્મીની માર તો હાલતાન ચાલતા लास्ट શોપિંગ મમ્મી કરી કે જ્યારે ગુવા ગયા હતા ને ત્યારે તો શોપિંગ થઈ એક વરસ થાયો ના કરીતે ને શું કરી લગનમાં તમે બધા ભેગા થઈ કેમ કે બિલ મે ભરવાનું થાવે એટલે અમારે તો છોકરો નિશુ એકદમ કૃષ્ણ લાગે છે તો બધું હવે સણગાર જોઈએ લાલુના સણગાર ના લેવાય નિશુ નિશુ અહીંયા જો કઈ બતાવ કબો આવ નિશુ શું ખા ચાલો મમ્મા આપે ચાલો બેસી જાવ ચાલો મમ્મા આપે એ તિલક પાડી દીધો પીછું ઈ પાડી દીધો નિશુ ના છે ને ચરણામ નું તેટલું ભાવે છે ને છોકરા લે આમ જો આમ આમ મમ્મા મમ્મા પાછું તિલક પાડી દીધું છોકરો મારો રાખતો નથી તિલક મે કસુઈ કાનુડા એ લે લે આપું છું નીશુ લે લે કાનુડા કા બચ્ચા બસ સબ કે તો બહુ નીશુ લે ચણ આ રહ્યો બેટા આ રહી જો આ રહી માં માદી કાઈ કાનુડો બનાવવાનો છે પછી તો વાહ ભાઈ આ જન્માષ્ટમી એ બનશે કાનો નો હે નીશુ નીશુ આ શું કર્યું ફોટો એના પાડવા દીધો આજો રણામૃત ખાવા ખવડાવું છું હું

માળી એક નવા બ્લોગ સાથે ત્યાં સુધી હારે ક્રિષ્ના બોખી બોલવું એ તો બોલે આચકા બરાબર છે